નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિ ઔષધિની ઉપયોગિતા, કઈ કઈ વનસ્પતિની શેમાં ઔષધિ તરીકે ઉપયોગ થાય છે? તો સર્પગંધા છે, જેનો ઉપયોગ થાય છે લોહીના ઊંચા દબાણના રોગની સારવાર માટે સર્પગંધાનો ઉપયોગ થાય છે. લીમડાનો ઉપયોગ ઔષધિ તરીકે જીવાણુ પ્રતિરોધક તરીકે થાય છે. તુલસીનો ઉપયોગ શરદી અથવા ઉધરસ તાવમાં ઔષધિ તરીકે ઉપયોગ કરવામાં આવે છે. અર્જુન સાદડ, જેનો ઉપયોગ હૃદય રોગની સારવાર માટે કરવામાં આવે છે. બિલ્લીનો ઉપયોગ વાત અને કફ દોષો માટે ઉપયોગ કરવામાં આવે છે. ગળાનો ઉપયોગ મધુપ્રમેહ, તાવ, સાંધાના દુખાવા માટે ઔષધિ તરીકે તેનો ઉપયોગ કરી શકાય છે. હરડેનો ઔષધિ તરીકે ઉપયોગ કબજિયાત, વાળ અંગેના રોગો માટે કરવામાં આવે છે. આમળાનો ઉપયોગ વાયુ પિત્તને દૂર કરે છે, પાચક ક્રિયામાં પણ ઉપયોગી બને છે, જેથી કરીને આમળાનો ઔષધિ તરીકે ઉપયોગ કરવામાં આવે છે. આવા જ ઇન્ફોર્મેટિવ વીડિયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો. Thank you.